Mahabharatનું યુદ્ધ પૂરું થઈ ગયું હતું ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન ધૃતરાષ્ટ્રને મળવા આવે છે. ત્યારે ધૃતરાષ્ટ્ર શ્રી કૃષ્ણ ભગવાનને કહે છે કે હે પ્રભુ, મેં એવા તો કેવા પાપ કર્યા હતા કે મારા સો પુત્રો મારી આંખોની સામે મરી ગયા?
ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ધૃતરાષ્ટ્ર, તમે આજથી પચાસ જન્મ પહેલાં તમે એક શિકારી હતા અને તમે જંગલમાં એક પક્ષીનો શિકાર કરી રહ્યા હતા, પરંતુ ત્યારે એ પક્ષી તો ઉડી ગયું, પરંતુ એ પક્ષીના નાના નાના સો બચ્ચા હતા અને એ સોએ સો બચ્ચાને તમે ગુસ્સામાં આવી અને મારી નાખ્યા. અને ત્યારે આ પક્ષી તેની નજરોથી તેના સો પુત્રોને મરતા જોઈ રહ્યું હતું.
ત્યારે ધૃતરાષ્ટ્ર કહે છે કે હે પ્રભુ, મેં એ પાપ પચાસ જન્મ પહેલાં કર્યું હતું તો ત્યારે મને એની સજા ના મળી અને પચાસ જન્મ પછી કેમ સજા મળી?
ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપતા કહે છે કે હે ધૃતરાષ્ટ્ર, પચાસ જન્મ સુધી તમારી પાસે એવું પુણ્ય ન હતું કે તમારે સો પુત્રનો જન્મ થાય, માટે પચાસ જન્મ સુધી તમારી પાસે જે પુણ્ય ભેગું થયું એનાથી આ પચાસ જન્મ પછી હવે તમારે સો પુત્ર થયા અને એ પુત્ર થયા એટલે તમારું પેલું પક્ષીવાળું પાપ હવે તમને નડ્યું. માટે મિત્રો, એ વાત તો નક્કી છે કે તમે પાપ અને પુણ્ય કરો તો એવું નથી કે એ પુણ્યથી તમારું પાપ ધોવાઈ જશે, પરંતુ સાચી વાત તો એ છે કે પાપનો હિસાબ અલગ થશે અને પુણ્યનો હિસાબ અલગ થશે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.